ફાડાના ભાવ ચાલુ છે.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 72, 74, 76, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 98, 13, 2, 4, 6, 8, 6 રૂપિયા, 6, 1306માં છે.
હારું
હાલો ભાઈ, ફાડા 1306 રૂપિયા.
હાલો 1440.
લે વિડીયો ઉતારે.
વાહ વિક્રમભાઈ વાહ. દીધી તું પછી ઓલા ને ઓલા ઈ કરી. 1440માં લખી નાખો.
એ કોના હતા ઓલા નવ
માં ભાઈ
60, 70, 80, 90, 910, 900 રૂપિયા, 900 રૂપિયા નામ દો.
પૈસા નો દો તો કઈ નહીં. એ હારું, એ હારું છે ભાઈ, જો તો ખરા. માલ છે. નહીં આવે ભાઈ, નહીં આવે, ભાવ નહીં આવે તમને.
900.
લાંબલી છે.
ભાઈ બોલવું નથી ને હવે.
વેચી નાખવા, વેચી નાખવા છે.
900માં જઈ લખો.
ચાલ, નહીં આવે, હાલો.
10, 20, 30, 40, 50, 60, 70, 90, 9, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 18, 5, 10,
16/7/2025 ના લાઈવ ભાવ
હા, સુપર. હાલો બાપા,
15, 25, 30, 20, 18, 20, 25,
બાપા સારું છે.
25, નહીં,
સુપર માલ છે.
26, 28, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 80, 85, 90, 95, 19, 95,
સારું છે પ્રીતલા.
18, 95,
સુપર માલ છે લા. ખેડૂ હોટલ
એટલે આવી ગયો. હાલો.
ત્રી કટા.
97, 98, 99, 19,
હાલો, સારું છે. હાલો, સુપર માલ છે.
19 બાપા લઈ.
80, 85, 90, 95, 1600, 2000, 6, 8, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 46, 42, 50, 50, 52, 54, 52, 1652, 52, 52માં લખો ભાઈ.
10 કટાનો વકલ છે. લે ગીંગની
40, 42, 50, 50, 52, 54, 56, 58, 60, 62, 80, 70, 68, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 84, 17, ઓલા 1884માં બિલ નાખ.
1884 રૂપિયા,
25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 70.
અરે સુપર માલ છે.
દીપેશ, 85, 90, 95, 1695 રૂપિયા, 95માં બિલ.
1595 રૂપિયા,
50, 1600, 5, 10, 15, 20, 15, 15,
લખી નાખ. હાલો, સુપર છે.
1616, 20, 22, 24, 28, 30, 32, 34, 37, 40, 38 રૂપિયા. બેતા કિંમત 48, 50, 52, 54, 56, 58, 60, 58 રૂપિયા. 1658 રૂપિયા ભાઈ. અલા, લખો બંધ.
1658 રૂપિયા.
1275 રૂપિયા. 70 વાળું કોઈ?
લખો ને ભાઈ સાહેબ, કીધું હવે.
70, 78, 98, 80, 81, 82, 83, 84, 83 રૂપિયા.
ઉભો રહે. ભાઈ, 83 થયા છે.
12 83.
85 કરી દે મારા એક વાર.
85, 86, 86 રૂપિયામાં જાય.
હવે ઉભો રહે ભાઈ, હવે ભાઈ 86 થયા, તમને પૂછો હવે.
86, 86.
86 લગન તો તમારે હાટું બોલી લીધું. એક તો તાજો ઉતાર દેવો.
સંજયભાઈ. 87, 88, 89, 90, 91, 90.
એલા ઓલે જરા એટલા તો કરો.
90, 90.
સંદીપભાઈ 1300 દે દો.
1290 રૂપિયામાં જેડી આવે છે.
2, 3, 4, 5, 6, 5 રૂપિયા, 5 રૂપિયા, 7 5.
બસ. જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો. આનો વિડીયો લ્યો. દઈ દે ને.
705માં છે ને? 7 5માં લોકો પડે છે.
તર્યું આ સર.
ચાલો કહી દઉં.
36 30 રૂપિયા, 32, 33, 34, 35, 36, 38, 38, 9, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 47, 47, 47માં લખો.
લાલો ના કરી થયા.
48, 50, 52, 55, 58, 60, 62, 60 રૂપિયા, 62, 54, 66, 67, 73, 72, 74, 76, 84, 82, 84, 86, 88, 90, 92, 93, 96, 98, 13, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 18 રૂપિયા.
કેટલા થયા? કેટલા થયા સાહેબ? આના કેટલા થયા?
હલો, સારું હે.
13, 18 ઘનશ્યામ.
બે કટાણ કેટલા થયા?
એ આમાં જોઈ લે, 13, 18.
6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 58.
મારા હાલે ઊભા થઈ રહ્યો.
તમારે ક્યાં હે? તમે
હાલો
તો ભલે.
આવો.
હાલો હાલો, ભાવ કાઢવા જો હેલા.
37 58.
સાહેબ, હવે મને પત્તી દેખાય આમાં હો.
હાલ હાલ હાલ, થોડું કાકો દે.
60, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 90,
લાવો NATHURAM આમાંથી.
આ ભાઈનું મન છે એને પૂછ.
90.
એક જ હરકો હે યાર.
હાલો 10 રૂપિયા ઘટે હવે.
હાજી
લાખ વેણું.
હાલ હાલ હાલ, લે ને, ખોલ દો, લે.
હેમાન 92, 93, 94, 95, 96, 95,
લે, ખોલ દો.
આ 99.
99,
ખોદો મારી દો.
38, 3800. છે માનભાઈ?
હવે હે જોવા દ્યો, હમણાં રૂપિયા નાખે છે.
હા, પણ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 44.
હવે વધાવી લેજે. બસ હવે
તમે છૂટા, તમે છૂટા.
જવા દ્યો, અમે છૂટ્યા ને, જવા દ્યો.
હા, 44, 3800 ને 44માં લખજો રઘુવીર.
તારીખ 16/7/2025ના લાઈવ ભાવ.
સવારી ગુણી 31, હવા પણે 32, હવા પણે 33, હવા પણે 34, હવા પણે 35, 35, 35 થયા.
હાલે ભાઈ.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 36, 5, 10, 15, 20, 25, 30, 25.
જોઈ લે બધું જો.
36, 26 રૂપિયા. 36 26 એમ લખજો ભાઈ. આર આર.
હાલો 36 26, હાલો આ મેલો.
7/2025ના શેણાના લાઈવ ભાવ.
50. 11 ચાલે ને તો 2 3 7 50 20 22 ભાઈ જીતા.
હા, મારા લખ નાખો.
હાલો હાલો હારો.
1120, 1120 માલકભાઈ.
હલો જીતુભાઈ.
નતો માધવ.
હાલો, ચાર કટા સુપર છે ભાઈ.
25 25 માલકભાઈ, 1100.
એક મુકજન.
હાલો, 1125 રૂપિયા.